ઘણા સમયથી પ્રાથમિક સુવિધાથી લોકો વંચિત જોવા મળી રહ્યા છે, ત્યારે લોકો સુધી પ્રાથમિક સુવિધા ન પહોંચતા આખરે તેઓએ તંત્ર સામે વિરોધ નોંધવાનું શરૂ કર્યું છે. ત્યારે ખાસ કરીને હાલ જ્યારે કાળઝાળ ગરમી પડી રહી છે તેવામાં લોકો સુધી પૂરતું પાણી ન પહોંચતા મહિલાઓ રણચંડી બની છે. ત્યારે પાણી સહિતની પ્રાથમિક સુવિધાના અભાવને કારણે આખરે mangrol નગરપાલિકા કચેરીમાં મહિલાઓએ હોબાળો મચાવ્યો હતો. તો mangrol નગરપાલિકા કચેરીમાં મહિલાઓ પાણીના ખાલી બેડા લઈને પહોંચી ગઈ હતી. મહિલાઓએ નગરપાલિકા કચેરીમાં પાણી આપો પાણી આપોના નારા સાથે હોબાળો પણ મચાવ્યો હતો અને પોતાની રજૂઆત કરી હતી. તેમજ જો આગામી સમયમાં તેમના પાણીના પ્રશ્નનું નિરાકરણ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી.
હાલ મારા વિસ્તારમાં આજે 3-3 વર્ષથી પાણીનો પ્રશ્ન છે, કારણ કે પ્રેશરના કારણે પાણી પહોંચતું નથી. હજી ઉનાળાની શરૂઆત થઈ તો લોકોની આવી હાલત છે. લોકોના ઘરમાં આજે પીવાનું એક પાણીનું ટીપું નથી. આજે 9-9 દિવસથી પાણી આપ્યું છતાં એ સાહેબને રજૂઆત કરતાં સાહેબે એવું કીધું કે હું ઓપરેટરશ્રીને બોલાવી અને 2 ઝોન અલગ કરાવીને તમને સોમવાર સુધીમાં પાણી આપું. આજે 3-3 4-4 વર્ષથી આ અમારો પ્રશ્ન હલ નથી થતો અને જો કાયમી માટે હલ નહીં કરવામાં આવે તો આગામી દિવસોમાં મોટામાં મોટા સ્વરૂપમાં રેલી સ્વરૂપે અમે નગરપાલિકામાં અમે ધરણા ઉપર ઉતરવાની અમારી પણ પૂર્વ તૈયારી છે.
અમારા પાણીના પ્રશ્ન અમારા સોલ્વ થાય, અમારી એ માંગ છે. અત્યારે અમે અહીંયા સાહેબને 3 અરજી તો મૂકેલી છે. 3 વર્ષથી અમે અરજી આપીએ છીએ, અમે એકેય અરજીનો અમને જવાબ આપ્યો નથી. હજી લગન સર્વિસમાં અમને કોઈ પ્રશ્નનો સવાલ જ નથી, અમને જવાબ જ નથી મળતો.